Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપના નેતાઓને આડે હાથે લીધેલા હતા. Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ભાજપ પક્ષ અને ભાજપના નેતાઓને આડે હાથ લેતા જણાવેલું હતું કે 400 કે પારની વાતો કરે છે, પણ 400 પૂરા ઉમેદવાર નથી. 26, 0 અને 5 લાખની લીડમાંથી બહાર નીકળી ગયા. 7-8 બેઠક પર ઝઘડો થયો. amreli ભાજપના કાર્યકર્તાઓમાં મારામારી અંગે રમૂજ ભાષામાં ભાજપ પર આકરા પ્રહાર કરતા પ્રતાપ દુધાતે કહ્યું કે કકળાટ બધો જ ભાજપમાં છે, અહીંયા તો પરેશ ધાનાણી કહે એમ ટનાટન છે. અમરેલીના દિગ્ગજ નેતાઓને સાઇડલાઇન કરી નવા નેતા વાણીવિલાસ કરે છે કે 2 વર્ષમાં સોનાના નળિયા કરી દીધા કહીને મહેશ કસવાળા પર દુધાતે પ્રહારો કરેલા હતા. આવીને પહેલાં મને ગોફણમાં લીધો કે અહીંના નેતાઓ બધા નિષ્ફળ ગયા. ભાઈ, મારે તો 5 વર્ષ જ ધારાસભ્ય રહ્યો, અગાઉ તમારા ભાજપના જ નેતાઓ હતા. 15 વર્ષ તમારા નેતાઓ નિષ્ફળ રહ્યા, તમે એક જ સારા માણસ કહી કસવાળા પર પ્રહારો કર્યા. 2 વર્ષમાં ક્યાંય જોબ નંબર લાવ્યા, દરખાસ્ત કરી લાવ્યા. પ્રતાપભાઈ પણ હવે હક મારો લાગે તેમ કહી કસવાળાને આડે હાથ લીધેલા હતા. savarkundlaને સિંગાપુર બનાવવાની વાતો કરે છે કસવાળા. savarkundla ડિવિઝનના પૂર્વ ડીવાયએસપી હરેશ વોરા પર નિશાન સાધતા પ્રતાપ દુધાતે કહ્યું કે ખાકી વર્દીવાળા 1.5 વર્ષ ભાજપનો એજન્ડો રહ્યા અને થોડાક દિવસ મને એમ થયું કે મને જેલમાં પૂરી દેશે. ચૂંટણી પંચને પ્રેમપત્ર લખ્યો અને ગયા, પણ હજી હિસાબ કિતાબ બાકી છે. બોલ્યા એમાં ફેરફાર નથી કરવાનો કહી ડીવાયએસપી વોરાના નામ લીધા વગર પ્રતાપ દુધાતે પડકાર ફેંકી આકરા પ્રહારો કર્યા. amreli લોકસભા ભાજપના ઉમેદવાર પોપટ સાથે પ્રતાપ દુધાતે સરખાવ્યા. મુખ્યમંત્રી amreli આવ્યા ત્યારે કીધું કે આ આપણા પોપટને બોલવા દેતા નહીં, રામ રામ નહીં બોલી શકે. કોંગ્રેસના ઉમેદવાર સામે ભાજપના ઉમેદવારની નાવલી નદીમાં ડિબેટ કરવાની અમારી તૈયારી છે. ખેડૂત, વેપારી કોઈપણ મુદ્દે ભાજપનો ઉમેદવાર અડધી કલાક વાત કરી દે તો સાંસદ અમારે બનાવી દેવાના. 4 ચોપડી ભણેલા ઉમેદવાર ગોતી લાવ્યા, સામે એજ્યુકેશનવાળા ઉમેદવાર છે એમ કહી ભાજપ પર આકરા પ્રહારો પ્રતાપે કરેલા.
લોકસભાના ઉમેદવારમાં હરીફ ઉમેદવારની બારાની મારે કઈ વાત કરવી નથી. ગઈકાલે એના આલા નેતાઓ અહીંયા બધા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા હથરું પાડવા, પણ એને કાનમાં કહેતા ગયા કે આ આપણા પોપટને કે બોલવા દેતા નહીં, આ રામ રામ બોલી નહીં કે હું તો બોલશે એનું નક્કી નથી, એટલે આને કે મૂંગો રાખજો. અમારા ઉમેદવારની સામે કુંડલાની નાવલીમાં ડિબેટ કરવી તો તૈયારી, તમે અમરેલીની બજારમાં કહો તો ત્યાં ડિબેટ કરવાની તૈયારી. એના જે રખેવાળી કરવા નીકળેલા નેતાઓ છે, આ મીડિયા મારફતે એને ચેલેન્જ આપું છું. મારા ઉમેદવારની હરીફાઈમાં બેસી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખેડૂતનો મુદ્દો હોય, વેપારીનો મુદ્દો હોય, કોઈ પણ મુદ્દા ઉપર અડધો કલાક ટીવી ઉપર હરખી વાત કરી દે એટલે તમને સાંસદ અમારે બનાવી દેવાના. 4 સોપડી ભણેલો ઉમેદવાર ગોતી આવ્યા. સામે આપણા એજ્યુકેશનમાં પાવરફુલ, કાંઈ ઘટતું જ નથી. ત્યારે હરીફ ઉમેદવારના રખેવાળી કરતા આગે
પાંચે ધારાસભ્ય સંસદ બાંધ્યા ને એમાં ટિકિટો કપાણી.
16 કરોડનો ભ્રષ્ટાચાર એટલો બધો એમાં નામમાં નથી મળ્યું.
બાંધ્યા.
હું ગભરાઈ ગયો, હારું 400 ની બારું વયું જાય. તે હમણાં લિસ્ટ જોયું, 400 તેના બાપા ઉમેદવાર જ ઉભા ન થયા. 400 ની અંદર તો ઉમેદવાર, એટલે એ મુદ્દો એને ભૂલાઈ ગયો. 400 કે પાર એ વાળી વાર્તા પૂરી થઈ. હવે વાત આવી 26-0 5 લાખની લીડ, એમાંથી ને બહાર નીકળી ગયા, કારણ કે 7-8 સીટ ઉપર એવા બાજ્યા, એવા બાજ્યા, એવા બાજ્યા, 15 દી લગી ટીવીમાં બીજા કોઈનો મુદ્દો જ ન આવ્યો. અને આ ફારૂકભાઈ એને બીજું કઈ બતાવ્યું જ નહીં, નકરું એનું જ બતાવ્યું. હમણાં એક કઈક ઓડિયો ક્લિપ આવી હતી, હસુભાઈ પોલીસ સ્ટેશન બે જણા બાંધતા બાંધતા ગયા, પૂછ્યું કોણ બાંધ્યા, તો કે ભાજપ વાળા.